હવે જો અહીંયા બધી તૈયાર હાલે છે. કાલે માંડવો છે માતાજીનો એની. નિલેશભાઈ આત્મહત્યા કરવાની કોશિશ. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો મિત્રો જો અત્યારે તૈયાર તૈયાર થઈને આવી ગયો છો બળદ લેવા માટે. બળદ લેવા માટે એટલે નથી તૈયાર થયો અને અત્યારે બોલને કા તરીકા થોડા સમજી ગયા ને?
भी बड़ा कैजुअल है।
કારણ કે થઈ ગઈ શરદી. તો હાલો જલ્દીથી બળદને છોડીને લઈ જઈ ઘરે. આપણે જવાનું ગામમાં, કારણ કે કાલ છે અમારા ગામમાં માતાજીનો માંડવો, તો એટલા માટે જવાનું છે. કામકાજ હોય થોડું જાજુ, એટલે હાલો તો જાવી. પહેલાં બળદને ઘરે પગાડી દેવી. વાસણીને જો છોડી મૂકી છે, હવે આને લેતા જવી અને આપણે જવી. તો આપણે લારીમાં જવાની, જો બળતણ ભર્યા એટલે ઠલવે છે, પછી જવાનું આપણે લારીમાં. જો લારી આપણે છોડાઈ નાખી છે અને હવે જો અહીંયા બધી તૈયાર હાલે છે. કાલે માંડવો છે માતાજીનો એની. ફાઇનલી જો અહીંયા માંડવાની તૈયારી બધી શરૂ થઈ ગઈ છે. જો ટેસ બેસ બધું બની ગયું છે અને હું નીલ્યો હવે જઈ માટે પગે પગે લાગતા ન કરવી. જો આ છે મારા ગામના ટાવર, પણ એમાં કોઈ દી કવરેજ બવરેજ નથી આવતું, ખાલી જોવા માટે જ ઊભા. ફૂલ શરદી છે ને તો આવી ગયા ગામમાં, એટલે જો બનાવવા માંડ્યા છીએ અહીંયા બરફની ડીશ અમારા ગામમાં છે. ડીશ બરફ લઈને પગી ગયા છે મઢે, પગે પગે લઈ લીધું અને ખાવાનું કરી દેવી શરૂ જલ્દીથી. જો આ ખાવા હતા મેં ભૂખડ અમારે. તો જો હવે મઢેથી જવાનું તૈયાર કરી અને જો નિલેશભાઈ આત્મહત્યા કરવાની કોશિશ
ક્યુ ક્યા હુઈ?
નથી કરતા, ખાલી નેટ આવે ને એટલે ભાઈ તમે ક્યાં ખોટું. હાલ જો અહીંયા પણ તૈયારી હાલે છે, મઠ છે ત્યાં કાલે માંડવો છે એની જો બધી તૈયારી હાલે છે, ગેટ ને એવું બને અહીંયા. ફાઇનલી ગામમાંથી આપણે આવી ગયા છીએ ઘરે પહોંચવા. તો હાલો ઘરે જઈને હવે સૂઈ. તો જો ગામમાં પાછા વ્યા છીએ અને હવે જો હું ઘાસ આવી ગયો ને જો નીલિયન બે ગોંદર ગોતવાઈ જાય હેઠ હેઠ ખોટી મને ગોંદર ચડી ગયો અહીંયા. જો અહીં ગોંદર તો લઈ લો, આને ખબર નહીં. તો ફાઇનલી આપણે ઘાસ આવતા થતા હવે હાથમાં આવી ગયો છે. જોઈ લો મસ્ત રીતે સનસેટનો વ્યૂ આવશે આપણે બળદ સાથે. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહી દેજો. મળીએ કાલે નવા વિડીયોમાં. કાલ છે માતાજીનો માંડવો, એટલે મસ્ત મસ્ત આવશે વ્લોગ હવે બે દી. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દીજો અને કાલનો વ્લોગ જોરદાર આવશે અને બનશે તો આપણે લાઈવ પણ કરશું. બનશે તો જરૂરથી લાઈવ કરી નાખશું. માતાજીનો માંડવો છે, નકર તો વીસ પચીસ મિનિટના વીડિયો તો બનાવી જ નાખવાના છે. તો આજ આટલું, મળવી કાલ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.